પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી સાંઘવી ઓર્ગેનિક કંપનીમાં ગઈકાલે વહેલી સવારે લાગેલી આગ પછી બીજા દિવસે વહેલી પરોઢે ફરી આગ લાગવાની ઘટના બની છે. કંપનીની ટોલ્યુઇન ટેન્કમાં પ્રથમ વખત સવારે અચાનક આગ લાગી હતી. આ આગે પળવારમાં સમગ્ર કંપની પોતાની ચપેટમાં લીધી હતી. પ્રથમ આગની ઘટનામાં 10થી વધુ ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. સતત 2.5 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. ગત રાત્રિના 9:30 વાગ્યેના અરસામાં અચાનક સાંઘવી ઓર્ગેનિક્સમાંથી ગેસ રિસાવ તથા ગ્રામજનોમાં સવારની ઘટનાનું પુનરાવર્તનના ડરે પુનઃ રાત્રીના ઘરબાર છોડી બહાર નેશનલ હાઈવે તરફ દોડ મૂકી અંકલેશ્વર તરફ દોડી આવ્યા હતા. 24 કલાક બે બે વખત ઘર છોડી ભાગવું પડતા લોકોમાં ભારે રોષ સાથે ડર જોવા મળ્યો હતો. આસપાસના રહેવાસીઓ સલામતીના પગલે રૂપે પોતાના ઘર ખાલી કરી સુરક્ષિત સ્થળે સ્થળાંતર કર્યું હતું. દીપક પાસવાને જણાવ્યું હતું કે સવારે પણ ગેસની અસરને લઈ અમારા ઘર છોડવું પડ્યું હતું અને હજુ ઘરે અમારે પરત ફર્યા જ હતા અને પુનઃ ગેસ લાગતા અમે ઘર છોડી અંકલેશ્વર તરફ રહ્યા છીએ. તો સીમાદેવીએ જણાવ્યું હતું કે બાળકો સાથે એક દિવસમાં બે વાર ઘર છોડવું પડ્યું છે, ત્યારે જીવ વહાલો છે બાળકો અને અમારો, પણ આ બાબતને તંત્ર આવી કંપની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. જે બાદ મોડી રાત્રે પુનઃ ટેન્કમાં બાકી રહેલા મટીરીયલના કારણે ફરીથી આગ ભભૂકી ઉઠી હતી. આગની બીજી ઘટના વિસ્તારમાં ફરી એકવાર ગભરાટનો માહોલ સર્જાયો હતો. ફાયર ટીમ પુનઃ મોરચો સાંભળી આગ ઉપર કાબૂ મેળવી ત્વરિત અસરથી કુલિંગ કરવાનું શરૂ કર્યું હતું. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ કંપનીના સંચાલક અને સાવચેતીના પગલાં રૂપે ફાયર ટેન્ડરને સતત સ્ટેન્ડ બાય રાખવાનો આદેશ આપ્યો છે. તો બીજા દિવસે પણ પ્લાન્ટના હજુ સ્થિતિ સામાન્ય ન થતાં તપાસ અટકી છે, ત્યારે એફએસએલ તેમજ સાયન્ટિફિક તપાસના આધારે જ આ સાચું કારણ સામે આવી શકે છે. Deputy Director of Safety and Health વિભાગ ભરૂચ આશુતોષ મહેરિયા જે જણાવ્યું હતું કે તપાસ ચાલી રહી છે. પ્રાથમિક તો કંપની તાત્કાલિક અસરથી ક્લોઝર આપવામાં આવ્યું છે અને તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી સ્થિતિ જેસે થઈ રાખવા તાકીદ કરી છે. આગની ઘટનાને વિદેશમાં રહેતા સંજાલી ગામના રહીશોમાં પણ ચિંતા વધારી છે. કેનેડામાં રહેતા આદિલ દર્શોત એ પોતાનો સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર પોતાના વીડિયો અપલોડ કરી જીસીબી અને પાનોલી ઉદ્યોગ મંડળ સામે સવાલ ઉઠાવ્યા છે અને વારંવાર બની રહેલી આ ઘટના અંગે નિષ્પક્ષના તપાસ કરવાની માંગ કરી છે.
હું આદિલ દરસોત સોશિયલ મીડિયા થ્રુ સંજાલી એસોસિએટ અને GPCB means Gujarat pollution control બોર્ડને થોડા ઘણા સવાલ કરવા માગું છું કે કાલે મધ્યરાતે 4:30 વાગે મારા ગામ સંજાલીના અંદર એક મોટી ભયંકર અને પ્રદૂષિત આગ લાગી હતી, જેના અંદર ગામવાસીઓને ગામ ખાલી કરી દેવાનો આદેશ દેવામાં આવ્યો હતો. અને આ વસ્તુ મારા ગામના અંદર એકવાર નથી બની, ઘણીવાર બની ચૂકી છે અને હજુ પણ બની રહી છે. તો શા માટે આ વારંવાર થઈ રહ્યું છે? એનું મુખ્ય રીઝન શું છે? એના ઉપર જીપીસીબી અને સંજાલી એસોસિએટ કેમ કોઈ પગલાં ભરતું નથી? એનું મુખ્ય રીઝન એ છે કે સાહેબ, અમારા ગામના અંદર ઘણા મોટા પાયે એ લોકો કરપ્શન કરી રહ્યા છે. હું આરબી બંજરા સાહેબ, જે જીપીસીબીના ચેરમેન છે, અને મુલુભાઈ બેરા, જે પર્યાવરણના ચેરમેન છે, એમને હું વિનંતી કરું છું કે તમે મારા ગામના અંદર આવો અને મારા ગામની ચકાસણી કરો કે મારા ગામની શું હાલત છે. સાહેબ, એવા નાના નાના કારખાનાઓ છે ગામના અંદર જે એવું પ્રદૂષિત ફેલાવી રહ્યા છે. અગર તમે એમને જુઓ તો તમે એમને કોઈ વ્યક્તિ એવો નહીં હોઈ શકે કે એમને એ ઓપન કરવાની પરમિશન આપે છે, જે લોકો ખુલ્લેઆમ પ્રદૂષણ ફેલાવી રહેલા છે. અને ગામના અંદર 2013-14 પછી જે બાળકો પેદા થઈ રહેલા છે, જે લોકો કુપોષણના શિકાર છે, નાના નાના બાળકો જે 4-5 વર્ષના છે, તેમના માથાના વાળ સફેદ અને વ્હાઇટ થયેલા છે. અને જે ગામના અંદર મિડલ ક્લાસની ફેમિલી અને જે ગરીબ ફેમિલી રહે છે, જે લોકો પોતાના ઘરના ઉપર પતરા લગાડે છે, સાહેબ, તે પતરાની કેપેસિટી ઓલમોસ્ટ 15થી 20 વર્ષની હોય છે, તે પતરા 1થી 2 વર્ષના અંદર ખવાઈ જાય છે. ગામના અંદર એટલું ખતરનાક રીતે અને એટલું ભારે રીતે પ્રદૂષણ ફેલાવવામાં આવે છે. 24 કલાક ગામના અંદર પ્રદૂષણ જોવામાં મળે છે. અને સાહેબ, ગામના અંદર એટલી એવી મોટી મોટી કંપનીઓ છે જે વર્ષે 1-1 હજાર, 1500 1500 કરોડનું ટર્નઓવર કરે છે. અને જ્યારે સીએસઆરની વાત આવે છે, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, જ્યારે તેની વાત આવે છે ત્યારે એ લોકો બે પાંચ સ્ટ્રીટ લાઇટો અને એક સ્કૂલના અંદર, એક ગામની સ્કૂલના અંદર એક કોમ્પ્યુટર રૂમ, કાં તો એક સ્કૂલ માટે રૂમ, કાં તો એક ટોયલેટ બાથરૂમ ઊભું કરી દે છે અને કહે છે કે અમે સીએસઆરના કામ કરી રહ્યા છે. સાહેબ, ગામના અંદર 350 કંપનીઓ છે. અગર એ લોકો ચાહે કે ગામને અમારે કેવું બનાવવું છે, તો એ લોકો જેવું ચાહે તેવું ગામને બનાવી શકે છે. અને જીપીસીબી કોઈ જાતની રિસ્પોન્સિબિલિટી લેતી નથી. ગામના લોકો ઘણીવાર ફોન કર્યા છે અને ગામના લોકો ઘણીવાર ગયા છે એમની પાસે કે આ કંપની આ રીતનું કેમિકલ ફેલાવી રહ્યું છે. ગામના અંદર, ગામના દરેક વ્યક્તિના અંદર શ્વાસની બીમારી પેદા થઈ રહેલી છે. અને ગામના લોકો જાય છે જીપીસીબીને અને સંજાલી એસોસિએટને કમ્પ્લેન કરે છે, પણ એના ઉપર કોઈ જાતના પગલાં લેવામાં આવતા નથી. તો હું તમને વિનંતી કરું છું કે તમે મારા ગામના અંદર આવો અને મારા ગામની ચકાસણી કરો કે મારા ગામની અંદર શું હાલત છે. ગામના અંદર જેટલા બી ગટરો છે તેના અંદરથી દરેકે દરેક ગટરોમાંથી કેમિકલવાળું પાણી જાય છે. અને જ્યારે અમને લોકો નવા બોર કરવા જાય છે પાણી માટે, ત્યારે એ બોરના પાણી એકદમ પીળા અને લાલ કલરના પાણી નીકળે છે. ગામની એવી હાલત છે. તો સાહેબ, આ વસ્તુ વારંવાર કેમ થાય છે તેના ઉપર તમે જીપીસીબી અને સંજાલી એસોસિએટને થોડા સવાલ કરો અને પૂછો.